માથા ઉપર બેગ, માથા ઉપર. બેગ માથા ઉપર, બેગ માથા ઉપર. Earthquake, earthquake, earthquake! જલ્દી સેફ જગ્યા ઉપર જતા રહો. જલ્દી ભાગો, જલ્દી જલ્દી, ફટાફટ. એ માથે રાખ, હમણાં માથે ઈટ પડશે.
જો આ સિલિન્ડરની અંદર એક સેફ્ટી પિન આવે છે.
Low power. Low power.
બરાબર, એ સેફ્ટી પિન આપણે કાઢી નાખવાની હોય છે આમ કરીને.
Charge.
એના પછી જે બાજુ આગ હોય ત્યાં આપણે નોઝલ પકડવાની છે એની.
Low power.
આ નોઝલ પકડવાની આમ, અને પછી જે હેન્ડલ છે પાછળનું, એ હેન્ડલ દબાવવાથી એમાંથી carbon dioxide, liquid carbon dioxide બહાર નીકળે છે. એ આગ ઉપર ફરી વળે એટલે એને ઓક્સિજન મળતો.
Please charge.
એમાં એ પ્રકારની આગ એ લાકડું અને કપડું કે કાગળ સળગવાથી જે આગ પેદા થાય એને એ પ્રકારની આગ કહેવામાં આવે છે કે જે આગની રાખ પડે છે. બરાબર, બી પ્રકારની આગ છે.
Low power. Please
એની અંદર પેટ્રોલ, ડીઝલ કે પેટ્રોલિયમ જે જ્વલનશીલ પદાર્થો છે, એ પદાર્થો જ્યારે સળગે ત્યારે એ આગને બી તરીકે ઓળખવામાં આવે છે. સી પ્રકારની આગ, જેની અંદર તમામ પ્રકારના ગેસ, LPG, CNG gas અને એના વડે જે આગ ફેલાય છે એને આપણે સી પ્રકારની ગેસ આગ તરીકે ઓળખવામાં આવે છે.
Low power.
અને ડી પ્રકારની આગ જે ઇલેક્ટ્રિક સાધનો છે, જેમાં ઇસ્ત્રી છે, એસી છે, વોશિંગ મશીન છે અથવા કોઈ પણ ઇલેક્ટ્રિક ઉપકરણ કે જેની અંદર ઇલેક્ટ્રિક ચીજ વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે, એનાથી જે આગ લાગે એને ડી પ્રકારની આગમાં સમાવેશ કરવામાં આવે છે.